ખેડામાં અંબિકા કોમ્પ્લેક્સનો એક માળ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અંબિકા કોમ્પ્લેક્સના પચાસથી વધુ પરિવારોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર પણ આ રેસ્ક્યુમાં જોડાયા હતા. ખેડા શહેરના મોટાભાગના વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે, ત્યારે ખેડા શહેરથી પસાર થતી શેઢી નદી ઓવરફ્લો થઈ છે. ખેડા, રતનપુર અને સોખડામાં પાણી જ પાણી ફરી વળ્યા છે, ત્યારે હરિયાળા, ખુમારવાડ સહિતના ગામો પણ પાણીમાં ગરકાવ થયા છે. જ્યાં સ્થળ ત્યાં જળ તેવી અત્યારે સ્થિતિ ખેડા વિસ્તારની જોવા મળી રહી છે. ત્યારે ખેડા શહેરમાં આવેલા અંબિકા કોમ્પ્લેક્સનો એક આખો માળ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે તેને ત્યાંના રહીશોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.